યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો, હજી તો હું ઉઠા નથી, Direct આપણે ગામમાં દવા પાછી લેવા છે. પેટમાં બે રાત્રે હેરાન થઈ ગયું મિત્રો, હેરાન આખી રાત દુખ્યું. પછી ખીચડી એવું ખાઈએ, પણ સવાર સવાર મગ મમ્મી બનાવ્યા છે, મગનું શાક કર્યું છે તો મગ કરી નાખ્યા. હું કાલે મગ તો ખાલી, પછી બપોરે ખીચડી એવું કંઈ કરશું. હા, બે દીનો હક નથી મને,
પેટમાં ભરમડીએ.
પેટમાં બળબડ બળબડ ચાલુ તો ખાય ભેગી બળબડ ચાલુ થઈ જતા. દવા લીધી છે, હવે કાલ લીધી વાને એવું પણ ફેર ન પડ્યું જરી ગઈ.
હમ શું સારું થાય.
સરકારી આ પ્રાઇવેટ લઈ આવો મિત્રો. હવે જોઈએ, હાલો હાલો તમે પણ. હવે આપણે દૂધ બૂધ કાંઈ વસ્તુની ખીચડી ખાલી ખાવાની કીધી છે, દહીં ને એવું ખાઈએ કે શરબત પીવાનું. તો હાલો હવે ખાઈ લઈએ આપણે સવારનો નાસ્તો. ચાલો Direct આપણે બપોરા કરી લઈએ, કેમ કે મેં થોડું કંઈ ખાધું જ નહોતું, વ્લોગ બનાવવાનું કંઈ મન થતું નથી, પેટમાં દુખે છે એમ બનાવવા. હા બોધા મને દીકરો આવી ગયો છે, મારા ભેગું રમે છે. મારા માટે ખીચડી છે બનાવી છે આપણે મસ્ત મજાની, મમ્મીની મગ મગ ખાવાના બપોરા કરવા.
મગ. બપોરા કરો.
હાલો દીકરા આપણે માં ભોદા વગાડવા આવી ગઈ, તપલી વગાડવા આવી ગઈ, તબલા વગાડવા. આ આમ આખું કર્યું તે આ આમ જો માખા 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 કર્યા.
રોટલા લીધે.
ઓહો હો હો. ચાલો વાડી વેવા છે, કેમ કે અમારા શેઠ કહે કે વાડી ત્રણ ચાર દિવસના કેમ નથી આવતા, શેઠો નીંદો એવું કાંઈક કરો. મારે પેટમાં દુખે, મમ્મી કે હાલ ને હાલ હાલ. મારે ત્યાં બેહવું છે મિત્રો, મારે કંઈ કામ થાય એમ નથી, કેમ કે પેટમાં માંડ થોડું થોડું સારું થયું છે. મમ્મી તમે તમે જો નીંદજો,
તો બે
મને મજા નથી કરતો, હારે મદદ ના કરો, પણ બહુ દુખે, બહુ દુખે છે પેટમાં મિત્રો.
એટલે તો વાત છે.
ખોટું તો વાત છે,
કોને કેવું ભાઈ, એ ઘડીક બે દી ન આવીએ તો ભેળાઈ જાય એમ છે.
ક્યારે છે આમાં વરસાદ એક તાર જો અત્યારે ચાલુ જ છે, જો ચાલુ છે તો ધીમે ધીમે જો કુંડીમાં તો સાટા પડે તો એટલે આમ હું નીંદો મમ્મી.
કરવું ચાલો હેરાન પૂગ્યા તા તો આવી ગયો.
મિત્રો હાલો આપણે કલાક કોરો પોરો ખાધો, એમ તો ઘણું પેટમાં સારું છે. હવે આપણે ઘડીક નીંદવા મમ્મીની મદદ કરાવી. હાલો કાંઈ કાંઈ, કેમ કે નીંદાય જાય ને તો આ નીંદવા ચાલુ રહે તો મમ્મી એકલા નીંદે તડકાને ક્યાંના જો તડકો કેવો પડે છે એની વાત જવા દેવો, અહીં કેવો સાયો છે. હાલો આપણે પણ મમ્મીને ઘડી મદદ કરે, નીંદી એવું કામકાજ કરીએ. લોકો બે કન્ટિન્યુ રહેજો. પેટમાં આમ તો સારું છે, દવા લીધી પછી. મમ્મી જો સામેથી લીમડે લેતા આવ્યા, લીમડેથી લીંદે ત્યાં પૂગ્યા છે.
બાવો દુર્ગા પણ આવું હોય
નકરું ખડે કેટલી વાર અમે બે ત્રણ વાર નીંદવામાં
આટલામાં આટલામાં
ને એવું ખડે તે જો ખડ એટલે નીંદણ ઘાસ આમાં હાથે હાલતા નથી, આમ એટલા હાંકીએ એટલે એમાં ખડ નથી.
તો પાટલામાં હાથી હાલે તો કરે ને લાગત લેવાનું.
માંડવી અમારે તો હાંકી ચોર ઊભી થઈ ગઈ ને તો કેટલા દિવસ હાંકી હતી, બાર સાયકલ હાંકવાના છે હવે, ક્યારે ફૂકાય ને ક્યારે હાંકે. પડોશમાં મારો કપાસ કેવો થઈ ગયો, કેવડો મોટો એમનો.
હમણાં
હાલો અમે નીંદવા મળી. આવે અમારે છે તમને ટાઇટન તમે જોઈને હશે કે અમારા દીદી આવવાના શેતના દી, તો એ ડાયરેક્ટ ઘરે જ છે તો ડાયરેક્ટ કાંઈ આવે છે. એ કે હું વાડી આવું છું ડાયરેક્ટ. તો તે દીદી ડાયરેક્ટ વાડી આવ્યા હતા અને હવે સતના દીદી આવે છે, પ્રિન્સભાઈ રુદ્રભાઈ ની બધા. એ કે હું બહાર ઊભો રહો, ક્યારે આવે એ કહો અમારે ત્યારે વાડી આવે છે. બોલ મમ્મીને મેં કીધું કે ભાઈ વાડી આવે છે. હું કહા હમણાં એ આવશે મિત્રો તો થોડી વારમાં. હા ક્યારે આવે શું ખબર, ઈકો આપણે વાટ જોઈએ ક્યાંનો ઊભો રહો ઘડીક. હાલો મિત્રો, આમાં બે ઈકો આવે છે, આમાં કયો ઈકો એ ખબર નહીં. મેં ફોન કર્યો કે ટાંકે પૂગ્યા, આ ટાંકો તો આવ્યો અમારે, એક આ ઈકો છે, તો આને તો ઊભો ન રાખ્યો, લગભગ આ હોય તો હોય. એટલે આ નહીં તો કયો છે, એટલે મને વાઈટ બહુ જોવો રે ભાઈ. ટાંકે પૂગવા આવ્યા, બે બે ઈકો વી ગયા, પોપટ કરી નાખ્યો મારા યાર. ઘડીએ ઘડીએ આમ કેમ થાય છે? ઈકો આવ્યો આવે છે, શાયદ આ હોય તો બે ત્રણ તો ઈકો વી ગયા મારે, પણ આ હોવો જોઈએ મને એમ લાગે. એટલે ધીમી પાડી જ એ કાંઈ. એટલે હે પ્રિન્સભાઈ તો ડોકાય છે મારે. અરે વાહ અલ્લા પ્રિન્સ, બસ આવી ગયા દીકો ડાયરેક્ટ વાડીએ. આ ખોલો,
આ તમારે
હાલો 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 દીકા, રામ રામ કરો. અરે આ જો અમારો હોશિયાર. ઓહો હો, અચાનક આવી ગયા દીદી અમારે. તો મિત્રો ભૂલી ગયા અમારે દીદી. શું વિચારો છે? એ દસ વીસ રૂપિયા ધડ થઈ ગઈ દીદી એમ કે
બધી છોડીઓ વાડીએ તો આવે મારા છોકરા બધા વાડીએ તો આવે.
ડાયરેક્ટ વાડીએ આવવાનું.
આ વાડી આવી પછી મળવાનું હોય ને ભાઈ, બાપા ઘડીક
અમારે દીદી કોમેડી જો ને કરવા માંડ્યા છે. દીકા આ અમારી વાડી છે, જો તમે અમે હા તો.
તમારી વાડી છે. વાડી છે અમારી બેન.
અને અચાનક એમ નહીં મમ્મી કાંઈ ખબર નહીં, ફોન બોન પછી ખબર પડી કે આવવાનો છે.
હા હા,
આ સાંજે ફોન કરે,
એવું છે.
અચાનક આવી ગયા છે મિત્ર અમારે. જો રુદ્રભાઈ આમ રખડે છે મોજમાં. બાય બાય.
અને આને પાણી દે તો ભાઈ.
હાલો હું પાણી જો આમ બોટો પડી લેતો આવું. અમારા દીદીને જો નીંદવાનું ચાલુ કરી દીધું છે, અમે નીંદતા હવે મારે ઘડીક પોરો હવે. કા કયો દીદી હાલો નીંદવા એમ.
હાલો નીંદવા દોસ્તો.
ના તો બહુ નીંદું મેં.
તમારો
તમારો વરસાદ કેવો છે?
એ અમારો વરસાદ બહુ છે.
બહુ છે.
આ એક પછી કામે પડી ગઈ, ન્યાય એને નીંદવાનું. હા,
પોરો તો નહીં જ તે,
જ્યાં જોઈએ ત્યાં નીંદવાનું કામ જ છે ને, આપણે ક્યાં બીજું છે?
કામ તો કરવું જ પડે એમ. હાલે મદદ કરાવો મિત્રો થોડી થોડી. હું તો પેક થઈ ગયો.
હા, અમે અહીં મદદ કરે.
તો ભાઈ ન્યા મદદ કરવા આવશે પછી.
હા, પછી મારે ના જવું પડે.
મમ્મી નું કહેવાય કહેવાય નહીં કે મદદ કરવા.
હા, એમનું કહીએ એ તો થોડી થોડી ધીમે ધીમે નિંદા રાખે મમ્મી. એ હાલવા તો હાલી આકે તો નીંદે ને, આવી આકે ને, શરદી ઉધરસ તાવ બધું છે તો નીંદે.
તો મમ્મી બેઠી બેઠી આ બેઠા બેઠા ટાળે ટાળે ને પગ ગળી ગયા બધા.
હા હા, ક્યાં લગી પાણી આવી ગયું સમજો, કાચબો હતો ને સાની અંદર. અત્યારે કબૂતર છે દીકા.
કબૂતર. આ ઉનાળામાં દેખાય ને કાસવા.
હમ
આ હુકાઈ જાય પછી.
ક્યાં છે માછલું?
આમ જોવો ને ઉપર ઉપર.
એ માછલું નથી દીકા, પાણા એવું છે.
ના ના, ઓલા પાંખ છે. બીજું
પીસા મૂકે કબૂતર બધા પીછા છે. હાલો મોટર ચાલુ કરી, પાણી જોવો તમે, પાણી પાણી જો અહીં આવશે, અહીંયા કુંડીમાં જો આવ્યું.
હાલો.
ક્યાં આવ્યું ટેટ? જો દીકાને મજા આવી ગયો જોવાની. કેવું આવે દીકા? હે મસ્ત એનું આવે ને. અમારા ભાણભાઈ તો કુંડી ભરાઈ જાય ને. તો મિત્રો અમારો પેટ્રોલ પંપ છે ને, હું પાણી ભરી આવું, દીદી હાટવાની નીંદર છે. અમે મને તો ભૂખ જો આખો દી મેં ખાધું નથી. અમારા પ્રિન્સભાઈ બધા નાઈ નાઈ કે ભૂખ લાગી છે, તો હું સાદું અને હાથી ઘોડા બધું લેવા. ચાલો મિક્સ અહીં નાખી દો બધું. હારે મક્ષ ખાઈશું બધા. ધીમે ધીમે બધું ઉડી જાય દીકા. હાલો જો ભૂંગળા છે, આમાં નાખી દો. હાલો આ હોતન હાથી ઘોડા.
હાથી ઘોડા,
હાલો મિત્રો નાસ્તો કરવા.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હા હા હા, તને ન આવડે કા દીકા?
તારે તને કઈ તારા દાંત નથી.
હા મિત્રો ખાવા, તારા દાંત નથી કે તો કહેતા અમારા દીદી પણ નાસ્તો કરવા આવી ગયા છે.
હા, બા આવશે.
ક્યારે આવશે?
મને
તીખું છો પણ આ પણ હવે નીકા
વાડીનો નાસ્તો કેવાય,
મામા જો આ તીખું, આ તીખું. મામા જો
તીખું.
એટલે અલગ જ મજા આવે કે વાડી નાસ્તો.
આ બોટ.
અમારા રુદ્રભાઈ વાર્તા કે હાલો કે હાલો કયો વાર્તા? હાલો
વાર્તા કરો.
કયો વાર્તા કે?
આ તીખું ખાઈને મજા આવે. મમ્મી
એક મોટું જંગલ હતું, એમાં એક કાચબો ને સસલું રહેતું હતું.
હમ હા
એ બે રેસ લગાડવાનું કહેતું હતું
હમ
અને કાચબો કહેતો કે આ રેસ લગાડીએ.
હા
પછી
સસલું દાંત કાઢતું હતું. હા,
પછી કાચબો ઠબુક ઠબુક હાલવા માંડ્યો.
હમ
પછી સસલું દોડવા માંડ્યું.
હા
સસલા લાગ્યું વાહે કાચબો રહી ગયો, એ સુઈ ગયું.
હા.
પછી ઠબુક ઠબુક કરતા રેસ જીતી.
અરે વાહ, ચાલુ પાડો ભાઈ, આમ
કાચબો જીતી એક મિનિટમાં ખતમ કરી ગયા.
પૂરું કરી નાખ્યું મિત્ર, સમજો. હા, વાસી વધે નહીં, કૂતરા ખાય નહીં.
એક ધારા. હા
હાલો ખા,
આ ખાવાનું પાણી.
નાસ્તો પૂરો થઈ ગયો તોય બા આવ્યા નહીં.
હા,
પંખી બની ઉડી, પંખી બની ઓ એમના મામાના દેશમાં.
વાહ ભાઈ વાહ, તને આવડે? એ તો આગો રખડે અમારે. ચાંદા મામાના દેશમાં ભંકી બની ઉડી જશું એમ કે અમારે.
પંખી વાળી ઉડી જાઓ, પંખી વાળી ઉડી જાઓ, એમના મામાના દેશમાં.
ઘરે વ્યવહાર છે, આપણે જવું છે હનુમાન તેલ ચડાવ, હટાણું કરતું તેલ ચડાવતે લોકમાં બી કન્ટિન્યુ. હાલો ક્યારના આવી ગયો ઘરે, પણ ખાઈ પણ નવરા થઈ ગયા હતા, કેમ કે મોડું થઈ ગયું હતું. દીદી એ શું કરવાનું કામકાજ?
દૂધ ગરમ કરે.
દૂધ ગરમ કરો કોના માટે?
રુદ્ર
રુદ્ર એના પણ ખેલ જોઈએ ને વાડીએ, એવું બધું છે. ભાઈ ભી હિસકાવે છે.
એમ ખાધું હોય.
મહેક દીકરો ભોદો થઈ ગયો. જો આમ જો આમ જો ઊભો થયો તા તો સમજે. હા તા તો ફોટ હામું જોવે,
ઊભી થાય તરત.
તરત ઊભું થયું.
હે.
હે ગાંડુ. ચાલો મિત્રો, વિડીયો એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. Video એટલા માટે લેટ થઈ ગયો, હું ના આવ્યો તો ફ્રેશ થઈ ગયો, પછી ખાધું પીધું ને તો મોડું થઈ ગયું, મોબાઈલ ચાર્જિંગ એટલે લેટ થઈ ગયું હતું. તો મળીએ કાલે નવો વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, જય માતાજી, સબસ્ક્રાઈબ.